એક વખત નગરના મોટા પ્રતિષ્ઠિત વેપારીને ઘેર મોટી રકમની ચોરી થઈ ગઈ.
કાગડો બપોરના સમયે ગયો. ખોરાક શોધવા તે આમ તેમ
વેપારીએ તે ચોરીની ફરિયાદ કાજી પાસે કરી, પરંતુ ઘણી તપાસ કર્યા પછી પણ ચોરી કોણે કરી છે તે ખબર ન પડી.
એટલામાં તેનો દરરોજ આવે વેપારી પોતાનો
ત્યારે તે મામલો અકબરના દરબારમાં આવ્યો.
કાગડો તેની પાસે જઈ કાગડા
અકબર બાદશાહે ચોરને શોધી કાઢવાનો હુકમ બીરબલને કર્યો.
આવી અને
બીરબલે તે વેપારીને બોલાવ્યો અને પૂછ્યું, તમને કોઈ પર શક છે?
કાગડાએ રાજી થતા ઝડપી લીધો.
શક હોય તો કહી દેજો, ગભરાતા નહીં, તમને તમારું ચોરાયેલું ધન મળી જશે.
એક ઝાડની નીચે બેઠો ને અને કરવા લાગ્યો.
વેપારીએ જવાબ દીધો, હજૂર, મારો એવો અંદાજ છે કે મારા નોકરોમાંથી કોઈ એકે આ ચોરી કરી છે.
સવારે કાગડાએ મોંમાં કાગડાને કહ્યું, જરા ખરા, લાકડી
કોઈ બહારના માણસનું આ કામ નથી, પરંતુ મારા 4-5 નોકરોમાંથી કોણે ચોરી કરી હશે તે હું કહી શકતો નથી.
મને તમારો અવાજ તો છે. કાગડાએ કાગડા
બીરબલે સિપાહીને મોકલી તે વેપારીના નોકરોને તેડાવ્યા.
ત્યારે કાગડાને બધો ખુલાસો આજે મને તમારું
જ્યારે ચારેય નોકરો આવી ગયા ત્યારે બીરબલે ચાર એક સરખી લાંબી લાકડીઓમાંથી એક એક લાકડી નોકરોને આપી અને કહ્યું, જુઓ, આ જાદુઈ લાકડી તમારે ચારેયને તમારી પાસે આજ રાત પૂરતી રાખવાની છે.
મારી ઈચ્છા તમે પૂરી કરો તેવી મારી વિનંતી છે. કાગડો પોતાના મોઢામાં બધું સંભળાયું. મોં ખોલ્યું કે તરત
આમ કહી બીરબલે લાકડીઓ ઉપર મંત્ર ફૂંકવાનો ઢોંગ કર્યો. પછી કહ્યું, કાલે સવારે આવીને તમારે ચારેયે મને સૌ સૌની લાકડી બતાવવાની છે.
શિયાળને તૈયાર નીચે પડતા પહેલા જ મનમાં ચીડી કાગડા ચાવતા ચાવતા મરી ગયો.
જેણે ચોરી કરી હતી તેની લાકડી કાલ સવારે એક વેંત લાંબી થઈ જશે અને જેણે ચોરી નહીં કરી હોય તેની લાકડી એ જ માપની રહેશે.
કાગડાભાઈનું મરણ રહ્યું. કાગડાને પોતે ચહેરા
આમ કહી બીરબલે ચારેય નોકરોને અલગ અલગ ઓરડામાં બંધ કરી દીધા. હવે બન્યું એવું કે જે ખરેખર ચોર હતો તેણે ઓરડામાં જઈ વિચાર્યું કે મેં ચોરી કરી છે, તેથી મારી લાકડી સવાર સુધીમાં એક વેંત લાંબી જઈ જશે, તો હું આ લાકડીમાંથી એક વેંત અત્યારે જ કાપી નાખું તો સવારે મારી લાકડી લાંબી થશે તો બધા નોકરોની જેવડી જ થઈ જશે. આમ વિચારી તે ચોર નોકરે પોતાની લાકડી એક વેંત જેટલી કાપી નાખી. તે લાકડી ખરેખર જાદુઈ નહોતી. સવારે જ્યારે ચારેય નોકરો પોતાની લાકડી લઈને હાજર થયા ત્યારે બીરબલે બધી લાકડી સાથે રાખીને માપી અને તેણે તરત જ કહી દીધું કે આ એક વેંત નાની લાકડીવાળા નોકરે જ ચોરી કરી છે. નોકરની ચોરી પકડાઈ ગઈ હતી. તે હવે સજા મળવાના ભયથી ગભરાઈ ગયો. તેણે ચોરીની બધી વાત કબૂલ કરી લીધી. આમ બીરબલની ચતુરાઈને કારણે સાચો ચોર પકડાઈ ગયો અને વેપારીને તેનું ધન પાછું મળી ગયું અને ચોરને સજા થઈ. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.